વડોદરા જિલ્લાના સોખડા હરિધામનો વિવાદ ફરી એક વખત વકર્યો છે. પ્રબોધ સ્વામી જૂથ દ્વારા સવારે ન્યાય માટે મૌન રેલી યોજી હતી, જે બાદ પ્રબોધ સ્વામી યુથના મુખ્ય અગ્રણી ઉમેશ યાજ્ઞિકે પત્રકાર પરિષદ સંબોધી હતી, જેમાં હાલના સોખડા હરિધામ ખાતે સંચાલન કરતા સ્વામીઓ વિરુદ્ધ ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા હતા. વડોદરા જિલ્લાનો સોખડા હરિધામનો વિવાદ ફરી એક વખત વકર્યો છે, જેના કારણે આજે પ્રબોધ સ્વામી જૂથ દ્વારા ન્યાય માટે એક મૌન રેલી યોજવામાં આવી હતી. રેલીની પૂર્ણાહુતિ થયા બાદ પ્રબોધ સ્વામી જૂથના મુખ્ય અગ્રણી ઉમેશ યાજ્ઞિકે પત્રકાર પરિષદ સંબોધી હતી, જેમાં તેમણે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે હાલમાં હરિધામ સોખડા મંદિરમાં ગેટ ઉપર બાઉન્સર મૂકી દેવામાં આવ્યા છે. મંદિરમાં આવતા ભક્તો સાથે અગાઉ ગેરવર્તન કરવામાં આવ્યું હતું. સંતોને સત્સંગ કાર્ય કરવા માટે બહાર જવાની પણ મનાઈ ફરમાવવામાં આવી હતી. મંદિરના પરિસરમાં યુવકને માર મારવામાં આવ્યો હતો. તપોપક્ષ સૌ કોઈને ગેરમાર્ગે દોરી રહ્યા છે. 3 વર્ષથી કોર્ટ દ્વારા ન્યાય મળે તેની રાહ જોઈ રહ્યા છે. નાના મોટા કેસો સાથે એક યુવકને માર મારતા સીસીટીવી પણ સામે આવ્યા હતા, તેમ છતાં ન્યાય મળ્યો નથી. પ્રબોધન ગ્રુપના એડવોકેટ ચિત્રજીત ઉપાધ્યાયે નિવેદન આપ્યું હતું કે તેમણે કહ્યું હતું કે મૌન રેલી દ્વારા ન્યાયની માંગણી કરવામાં આવી છે. સરકાર ડેમોક્રેસીમાં ન્યાય આપે, સમાન જગ્યા સમાન ન્યાય આપે. અમારો ક્યારેય ધ્યેય ન હતો કે બે ભાગલા પડે, પરંતુ છેલ્લા 3 વર્ષના લીગલ સંઘર્ષમાં કોઈ પણ અધિકારી સમક્ષ કોઈ પણ પ્રકારે અમને ન્યાય મળ્યો નથી, જેથી કરીને અમને સંઘર્ષ કરવો પડે છે. ન્યાયની માંગણી રેલી દ્વારા એટલા માટે સામેવાળા લોકો ગેરમાર્ગે દોરે છે. તમામ લોકોને સમાન રીતે ટ્રીટ કરવામાં આવે, જે રીતે સામેવાળાને રાખે છે તેમ અમને પણ રાખો તેમ જણાવ્યું હતું.
હરિપ્રબોધમ પરિવાર દ્વારા આજે સત્ય ન્યાયની હેલી, હરિપ્રબોધમ મૌન રેલી એવા એક ટાઇટલ હેઠળ ખૂબ જ વિશાળ મૌન રેલી આપ સૌએ જોઈ. મારી સાથે ડાયસ પર ચિત્રજીતભાઈ ઉપાધ્યાય છે, હાઈકોર્ટના ખૂબ જ સિનિયર એડવોકેટ છે, હરિપ્રબોધમ પરિવારના બધા જ કેસો લડે છે. ડાબી બાજુ શૈલેષભાઈ પટેલ છે, જેઓ વડોદરાના ચેરિટી કમિશનરના ખૂબ જ સિનિયર એડવોકેટ છે. અશોકભાઈ પટેલ છે, જે સ્વામીજીએ એક પરંપરા ચાલુ કરેલી કે યુવાનોને સહિષ્ણુ દીક્ષા આપી અને સાધનાના માર્ગે આગળ ધપાવવા, એમના લીડર છે. કૃષ્ણાભાઈ મજેઠિયા છે, બોમ્બે છે, ખૂબ જ મોટી ગ્લોબલ બેંકમાં વાઇસ પ્રેસિડેન્ટ જેવી પોસ્ટ પર હતા. હમણાં જ બધું છોડી અને સેવા કાર્યમાં નિર્મિત છે. મારું નામ ઉમેશ યાજ્ઞિક છે, હરિપ્રબોધમ પરિવારના કાર્યકર્તા છીએ. હરિપ્રસાદ સ્વામીજીએ એક ઉદાત્ત ભાવના સાથે જે કાંઈ ટ્રસ્ટોનું નિર્માણ કર્યું, સંસ્થાનું નિર્માણ કર્યું, ખૂબ સારી જીવન ભાવનાનું જીવન દર્શન હરિપ્રસાદ સ્વામીએ પોતાના જીવન દરમિયાન કરાવ્યું, જેમાં હજારો લાખો યુવાનોને માર્ગદર્શક બન્યા, પ્રેરણા આપી, એક નવા પ્રકારના સૂત્રો આપ્યા. કોઈ આત્મીય બને કે ન બને, હે મહારાજ મને આત્મીય બનાવશો. સંભ સુરતભાવ અને એકતાથી જીવવા માટે સમાજને ખૂબ પ્રેરણાઓ આપી. સૌથી મોટી વાત એ હતી કે દરેક વ્યક્તિને એમણે એક ઇન્સ્યોરન્સ આપ્યો, કે સાધુ હોય, સહિષ્ણુ હોય, સાધ્વી હોય કે અમારા જેવા ગ્રહસ્થો હોય, કે હું મારો છું, મંદિર મારું છે અને હું મંદિરનો છું, સ્વામીજી મારા છે અને હું સ્વામીજીનો છું. આવી કોઈ એથિકલ વેલ્યુઓ સ્વામીજીએ શીખડાવી. હરિપ્રસાદ સ્વામીજીએ જ્યારે સ્વધામગમન પધાર્યા અને એના પછી જે કાંઈ વિવાદો થયા, વિખવાદો થયા, સતત એક જૂથ દ્વારા એવું ઠેરવવાનો પ્રયાસ કરવામાં આવ્યો કે અમે ત્યાંથી નીકળી ગયા, અમારે કંઈક લઈ લેવું છે, અમે કોઈક જુદી ભાવનાથી આ સંઘર્ષ કરી રહ્યા છીએ. અમે ત્યાં સંતો હરિભક્ત ત્યાંથી નીકળ્યા નથી, સાધ્વી બહેનો પણ ત્યાંથી નીકળ્યા નથી. અમને ત્યાં એવું વાતાવરણ નિર્માણ કરવામાં આવ્યું 9 મહિના માટે, જે આપ સૌ જાણો છો, જેના ખૂબ વિવાદિત વિડીયો બાકીના વાયરલ થયા છે, જ્યાં 2-3 કેસો બન્યા, અમારા યુવકોને માર મારવામાં આવ્યો, સંતોની સાથે અભદ્ર વ્યવહારો કરવામાં આવ્યા, સંતોને પણ માર મારવાના બનાવવા બન્યા, અશોકભાઈ ઉપર પણ એકાદ બે વાર હુમલા થયા. આવા સતત 9 મહિનાના બનાવો, ત્યાર પછી સીસીટીવી, બાઉન્સર, જે સમગ્ર ઘટનાથી આપણે વાકેફ છીએ અને કદાચ આપણે પુનરાવર્તન ન કરીએ, પણ આ ઘટનાઓ પછી પણ હરિભક્તોએ જ્યારે સંતોને વિનંતી કરી કે ભાઈ આપણે પહેરેલ કપડે કોઈ સલામત સ્થળે જઈએ, અહીંયા આપણી સેફટી નથી, અહીંયા ક્યાંક આપણા માટે મુશ્કેલીઓ ખૂબ વધી રહી છે, એવા સમયે પણ એમના દ્વારા એક કાયદાકીય નવી ભાંગજડ ઊભી કરવામાં આવી, જેના કારણે સંતો ખૂબ ડરી ગયા. કાયદો એમનો વિષય નહોતો. અમે ચિત્રજીતભાઈનો સંપર્ક કર્યો, ચિત્રજીતભાઈ હેબિયસ કોર્પસ કરી, બાકીની ઘટના પણ આપ જાણો છો. છતાં પણ આજે એવું કહેવામાં આવે છે કે કોર્ટને પણ ગેરમાર્ગે, એવું સામા પક્ષ દ્વારા કહેવામાં આવે છે કે અમે કોર્ટને ગેરમાર્ગે દોરી એક પક્ષી રજૂઆતથી હેબિયસ કોર્પસ મંજૂર થઈ. એવી વાત નહોતી, એ પણ વાત સત્યથી વેગળી છે. રેલીનો હેતુ અમારો એવો છે કે આ જે કાંઈ ઘટનાઓ બની છે, જે કાંઈ ઘટનાઓ અત્યાર સુધી બની રહી છે, એ સમાજને અને સરકારને ધ્યાનસ્થ થાય અને અમને ખૂબ જ ઝડપથી વ્યાજબી યોગ્ય ન્યાય મળે. આજે 3 વર્ષથી અમે કોર્ટ દ્વારા અહીંયા રહ્યા છીએ. આ 3 વર્ષ દરમિયાન હરિપ્રસાદ સ્વામીજીએ લગભગ 30થી 40 હજાર યુવાનોને પ્રેરણા આપી છે. અલગ અલગ 27 જેટલા દેશોમાં વિચરણ કર્યું છે. 1500-2000 અંબરીશ પરિવારને દીક્ષા આપી છે. ખૂબ જ ટાચા સાધનો હોવા છતાં સાધનોના અભાવમાં, એ કોરોના હોય, એ બરોડાની પૂરની સ્થિતિ હોય, હરિપ્રબોધમ પરિવાર ખડે પગે રહ્યો છે, એમાં ક્યાંય પાછી પાની નથી કરી. સ્વામીજીએ જે કાંઈ સંસ્કાર આપ્યા છે, જે કાંઈ દીક્ષા આપી છે, શિક્ષા આપી છે અને હરિપ્રસાદ સ્વામીજીનું જે યુગકાર્ય હતું એ અમે ખૂબ જ ઝડપથી પ્રબોધ સ્વામીની નિશ્રામાં, એમના સાનિધ્યમાં, એમના માર્ગદર્શનમાં આગળ ધપાવી રહ્યા છીએ.
સમગ્ર ઘટનાક્રમ મેં આપની પાસે મૂક્યો, અમારો ભાવ પણ આપની પાસે મૂક્યો કે સમાજ સુધી અમારી આ સાચી વાત પહોંચે. આ કોઈ પ્રકારનો વિવાદ, કોઈ પ્રકારની લડાઈ એવી વાત નથી. માનવતા સામે અમાનવતા, સંવેદનશીલતા સામે અસંવેદનશીલતા, દૈવી ગુણો સામે દાનવીય ગુણો. આજે કોણ વ્યક્તિ એવી હોઈ શકે કે અમને કોર્ટ દ્વારા આપવામાં બે સેન્ટરો મળ્યા, એ સેન્ટરોમાં સંતો, બહેનો, સાધ્વીઓ સમાજ ઉપયોગી, ધર્મ ઉપયોગી, આધ્યાત્મ ઉપયોગી પ્રવૃત્તિ કરી રહ્યા છે. 30-30 વર્ષથી સમાજ જીવન છોડીને આવ્યા છે. એમને ત્યાં પણ ન રહેવા દેવા મળે, ત્યાં પણ એમને રોડ ઉપર લઈ આવવા માટે સુપ્રીમ કોર્ટ સુધીની લડાઈઓ થાય. અને જ્યારે જ્યારે કોઈ જજમેન્ટ આવે તો એ જજમેન્ટને ખોટી રીતે અર્થઘટન કરી અને અમે હારી ગયા, અમને આમ થયું, હરિપ્રબોધમ પરિવાર આમ છે, હરિપ્રબોધમ પરિવાર તેમ છે. 3 વર્ષ દરમિયાન સમાજ જીવનને, સાંસ્કૃતિક જીવનને ક્યાંય પણ અશોભનીય ઘટના અમારા સંતો બહેનો દ્વારા બની નથી. સતત જાગૃતતાથી એનું ધ્યાન રાખ્યું છે. નાની મોટી ત્રુટીઓ રહી હોય તો એ ત્રુટીઓ પણ સુધારવા માટે આજે સતત અમે પ્રયાસશીલ છીએ.
અમે ક્યારેય હરિપ્રસાદ સ્વામીએ જે સંસ્થાની સ્થાપના કરેલી છે તેને હંમેશા હરિપ્રસાદ સ્વામીએ એક પરિવારની જેમ ટ્રીટ કર્યું છે. અમારો ક્યારેય એવો ધ્યેય નહોતો કે આ પરિવારને તોડવું કે આ પરિવારના બે ભાગલા કરવા. આજની તારીખે અમે એક માત્ર પ્રિન્સિપલ ઉપર ચાલી રહ્યા છીએ કે ટ્રસ્ટની મિલકત છે જે તમામ સંતોએ હરિપ્રસાદ સ્વામીના નેતૃત્વમાં આટલા વર્ષોની મહેનત કરીને ઊભી કરેલી છે, લોકોની સેવા માટે કરેલી છે, તો એ મિલકતોને, એ સંસ્થાઓને, એ લોકોના પૈસાને ધર્મામૃત અને સ્વામિનારાયણ સંપ્રદાયના નિયમો તરીકે ચલાવવામાં આવે, સંતોનું ધ્યાન રાખવામાં આવે. અમે એમ કહીએ છીએ કે ટ્રસ્ટની કોઈ એક મિલકત કે બે મિલકત ઉપર કોઈ પણ ટ્રસ્ટીઓનો સંપૂર્ણ રીતે કાયદા પ્રમાણે હક હોતો નથી. ટ્રસ્ટીઓની જવાબદારી ફક્ત ને ફક્ત ટ્રસ્ટની મિલકતોનું મેનેજમેન્ટ કરવાનું હોય છે. ટ્રસ્ટની મિલકત અને સંપત્તિ ઉપર સાચો અધિકાર કોઈપણ બેનિફિશિયરીનો અથવા જે વ્યક્તિઓ ટ્રસ્ટમાં હિત ધરાવતા હોય એ હિતાધિકારીઓનો છે. અમે એટલું જ કહીએ છીએ કે ધર્મામૃત અને શિક્ષાપત્રી પ્રમાણે સાધુઓ, સહિષ્ણુઓ, સાધ્વીજીઓ જે હરિપ્રસાદ સ્વામીના નેતૃત્વમાં જીવનનો ત્યાગ કરી, સંસારિક જીવનનો ત્યાગ કરીને અહીંયા આવ્યા છે, એ લોકોને પૂર્ણ સુવિધા મળે, એ લોકો ધર્મનું કાર્ય કરી શકે એવી એ લોકોને કમ્ફર્ટ લેવલ મળે, એના માટેની આ લડાઈ છે. અમને કોઈ પણ જગ્યા મળે એ જગ્યામાં અમને પૂરેપૂરી સિક્યોરિટી ને પૂરેપૂરું અમે ધર્મનું કાર્ય કરી શકીએ એવી વ્યવસ્થા અમે માગીએ છીએ. અત્યારે હાલ અમને બે મિલકતો નામદાર ગુજરાત હાઈકોર્ટના ઇન્ટરીમ ઓર્ડરથી આપી છે અને એ મિલકત પર ખરેખર કોનો અધિકાર છે, એ મિલકતનો કોણ માલિક છે, એ સંબંધેના પ્રશ્નો ન્યાયપાલિકા સમક્ષ પેન્ડિંગ છે. એટલે અત્યારે કોઈ પણ ચોક્કસ મિલકત બાબતે અમે કોઈ પણ પ્રકારની ચર્ચા કરી શકતા નથી.